ખાલી હજાર રૂપિયા કે ચા પાણી પહેલા નથી ને એટલે મજા જ આવે ને, મફત મજા ન આવે. ઘરવાળી કરી લો. હજી એક એક નવું ગીત લઈ આવ્યો છે ટ્રેન્ડિંગમાં, કોઈ કહેતા નહીં. જો તો એકલા એકલી ખાઈએ પણ એમ નથી થતું કે મને ખવડાવે.
ના પાડતા હતા તો એ ઠારું ખાવા માંડ્યા.
ખોળાભાઈ પાઉંભાજી બનાવે. હા ભાઈ, આપણા આટલી બનાવે છે ખોળાભાઈ. બીજું જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને. તો welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જ છો? તો મિત્રો આજે લોંગ વિડીયો બનાવવાનું થાય છે, તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. અને મિત્રો એ કહી દઉં, લોંગ એટલે શું? લોંગ એટલે ને મોટો વિડીયો. તો હાલો મિત્રો આગળ જઈને તમને મળું. ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ ચા પાણી પી ઘરેથી નીકળી ગયા છે અને અત્યારે ભાઈ વાગવામાં છે ભાઈ સવા સાત જેવું થઈ ગયું છે. અને મિત્રો આજે આપણે ભાઈ એવા લોકેશન તમને દેખાડવાનો છે ને, બહુ મજા આવવાની છે. અને મિત્રો આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાવી લીધો છે. મિત્રો પેટ્રોલ કેટલું પુરાવ્યું ખબર હે? પણ કહેતા નહીં હો, ખાલી મિત્રો હજાર રૂપિયાનું, ખાલી હજાર રૂપિયાનું. ચાલો મિત્રો, હા ભાઈ બહુ ખાઈ હો ભાઈ પેટ્રોલ. આપણે બ્લેક જેગર બહુ પેટ્રોલ ખાય, તમને દેખાડી દઉં. આમ તો જો, એ જો આમ જો ફૂલે ફૂલ. અત્યારે ભાઈ તડકો નીકળ્યો છે ને ભાઈ, વાત જ જાવ, તમને દેખાડી દઉં, જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ, સુરજ દાદા આપડા. અને મિત્રો મારે તો સુરજ દાદા એટલી પ્રાર્થના આયા કે એને અમને ભાઈ એને આખો દી તડકો જ રહીએ અને ક્યાંય વરસાદ છાંટો ન પડે, એટલે અમને રખડવાની મજા આવે. શું કેવું તારું? હે હા ભાઈ, એનાથી બોલાય એમ નથી, કેમ કે ચા પાણી પહેલા નથી ને એટલે બીજું કાંઈ નથી ગયો. અને મિત્રો હજી એને કાલે જ અમે આવેલા આવ્યો ફરી મિત્રો, તો યાર ધરાતી નથી હો, બહુ ફેર્યો ભાઈ, બહુ વાત જ જવા દો ભાઈ, બહુ પૈસા બહુ ઉડાડે હો ભાઈ. હા હો, વાત જ જવા દો. હાલો તો મિત્રો ભાઈ આ તો આવો આઈલા રાખશે. હાલો તો અમને આગળ જઈને તમને મળું. ફાઇનલી મિત્રો આપણે ભાઈ બેરાજા પૂગી ગયા છે, તો તમને દેખાડી દઉં. આ છે ભાઈ આપણું બેરાજા. વાહ ભાઈ વાહ. મિત્રો હાલો આગળ જઈ તમને પછી મળું. ફાઇનલી મિત્રો આપણે ભાઈ ગાંઠિયા ખાવા ભાઈ ધ્રોલ પહોંચી ગયા છે, તો ભાઈ જોઈ લઈએ તમે. હાલો મિત્રો ગાંઠિયા ખાઈને પછી તમને આગળ મળું. અહીંયા તો ભાઈ ગાંઠિયા ખાવાનું ચાલુ થઈ ગયું છે, મજા આવે? હમ મજા જ આવે ને, મફત મજા ન આવે. હાલો તો મિત્રો ગાંઠિયા ખાઈને પછી તમને આગળ મળું. મિત્રો આપણે ભાઈ ભૂખ લાગી હતી એટલે ભાઈ આપણે ભાઈ ધ્રોલમાં ઉભા રહીએ હતા ભાઈ નાસ્તો કરવા, ગાંઠિયા ખાવા. તો ભાઈ તને કેવી મજા આવી? વાહ ભાઈ વાહ. હાલો ભાઈ મને બહુ મજા આવી ગાંઠિયા ખાવાની, ગાંઠિયા અને વાહ ભાઈ વાહ, બહુ મજા આવી ગયા. જલેબી જલેબી હતી ને મજા આવી. અને જલેબી બહુ ભાવે ભાઈ, મીઠું મીઠું બહુ ભાવે. આ મીઠું મીઠું બહુ ભાવે. હા મને બહુ ભાવે. સારું હાલો મિત્રો હવે આગળ જઈને પછી બોલું.
Finally મિત્રો ભાઈ થોડેક અમે આગળ જતા હતા ને ભાઈ, બહુ થાકી ગયા હતા ને, ત્યાં ઉભા રહ્યા મિત્રો. એક લોકેશન છે, બહુ મસ્ત લોકેશન છે, તમને દેખાડી દઉં, કોઈને કહેતા નહીં હો. જો ભાઈ આમ જો લોકેશન તો જો, એકદમ આમ લીલું, આમ તો જો, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત લોકેશન. એમાં એવું છે મિત્રો, હમણાં થોડાક બે દી હમણાં વરસાદ પડ્યો ને, બધે લીલું છમ જ દેખાય જ્યાં જવું ત્યાં. તને કેવી મજા આવે ને? મજા તો આવે, પણ એમાં એવું થાકી ગઈ થોડીક, બીજું કાંઈ નહીં, બેહી બેહી તપી ગઈ. હું તપી ગઈ તો તમને ખબર જ હશે હવે. <laughs> ઢીકા પાટા હાલે જોવો તો ખરા મિત્રો. સારું મિત્રો, હાલો હવે આવું તો હાઈલા રાખશે હવે, જો તો ખરા આમ તો જો <laughs> હાઈલા રાખશે. ઓ ભાઈ સાહેબ લોકેશન તો જો, આમ તો જો ભાઈ મિત્રો, હા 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 હા, આમ જો ખાલી, આમ તો જો, વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ હો ભાઈ, એક નંબર લોકેશન છે ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, બહુ મજા આવે એવું કામકાજ છે મિત્રો. વાહ વાહ વાહ, રેડી રેડી. હાલો મિત્રો, હજી આગળ ઘણું જવાનું છે ભાઈ. તો ફાઇનલી મિત્રો હું તમને જે લોકેશન કહેતો હતો ને એ લોકેશન આવી ગયું છે, તો તમને દેખાડી દઉં જરાક. જો ભાઈ એ ઓલું લોકેશન હે, એ વાં જવાનું છે મિત્રો, ઓલા મંદિર જવાનું મિત્રો. એ કયું મંદિર હે ને જરીક કમેન્ટ કરી દેજો. હાલો મિત્રો, હજી છે ને આપણે જો અહીંયા આવ્યા છીએ આપણે અત્યારે, જો ભાઈ ખાવા આવ્યા છે ડોડા, આને ડોડા ખાવાના હે, કઈ ને ડોડા ડોડા કરતી હતી, મેં કીધું હાલો ડોડા ખવડાવી દીધી હું. સારું તો હાલો મિત્રો, ડોડા ખાઈને પછી તમને આગળ મળું. તો મિત્રો ભરે હે એવું વાત જ જવા દઈએ. આમ તો જો મિત્રો તમે એકવાર દેખાડી દો, તમે જોતો ખરા સલાહ નથી કરતા, આમ જોવો તો એકલા એકલી ખાઈએ પણ એમ નથી થતો કે મને ખવડાવે, ઘરવાળાને ખવડાવે કોક દીક પછી. હમ જમાનો ગયો ભાઈ, ઘરવાળાનો જમાનો ગયો, હવે ઘરવાળીનો જમાનો.
જમાનો ગયો.
હવે નથી ખાવો, હેઠારો નથી ખાતો ભાઈ.
તો માગો તમારે.
હા તો હવે માગવાનું થતું નથી, બરોબર. સારું મિત્રો, આ બાજુ થોડુંક થઈ ગયું, પછી મળું તમને.
ના પાડતા હતા તો એ ઠારું ખાવા માંડ્યા. હવે હવે લાવો, ઈ મારો હે, લાવો હવે લેવાનો હતો.
ખાવા પડે મિત્રો, શું કરું હાલે
એઠારો કારણે આટલું બધું જો ખવાઈ ગયું હે, હવે એમાં વધુ હું એ ખાવાનું?
મિત્રો, એમાં એવું છે તમને વાત જવા દે મિત્રો, હે ને અત્યારે શું કર્યું ખબર હે ને, થોડાક ડોરા કાઢ્યા ને મેં કીધું લાવ ને ખાઈ લો, વળી નકર અહીંયા આવી જાય, બીજું કાંઈ નહીં. વળી નકર મારે ચોટીલા વળી ઘરે મૂકવા જ આવી જાય, બીજું કાંઈ નહીં. એટલે થોડોક ખાઈ લીધો લ્યો ને. સારું મિત્રો, હાલો હવે થોડોક આ ભાઈ બહુ થોડું ખાટું બાટું લાગતું હતું મને, એટલે મજા ન આવી.
તમને મન થયું તું ખાવાનું?
મને મન નથી પણ આને મન થયું એટલે મારું બાનું કઈ છે ને અત્યારે નામ દઈએ મારું, સમજાણું મિત્રો? સારું મિત્રો, હાલો હવે ખાઈને પછી તમને મળું.
ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ફઈના અને ફુવાના ઘરે આવી ગયા છીએ થાનમાં. તો તમને દેખાડી દઉં. જો એટલે આ તો હાડીયું ટીંગાઈ છે, પણ આમ તો જો. અને આ જો ભાઈ પ્રતાપ, પ્રતાપ ને રામ, શું નામ? પ્રતાપભાઈ. આપણે ભાઈ પાણી પીવીએ. અને ખોડાભાઈ શું કરે? ખોડાભાઈ પાઉંભાજી બનાવે. હા ભાઈ, આપણા આટલી બનાવે છે ખોડાભાઈ. બીજું શું? સારું મિત્રો, હાલો પાઉંભાજી બાઉભાજી ખાઈ લે, બીજું શું હવે? ખોડાભાઈ બનાવે તો ના તો પડાય નહીં હવે. હા ખોડાભાઈ, હા, હાલો હવે ખોડાભાઈ હા પાડી તો હવે ખાઈ નાખે, બીજું શું? સારું તો હાલો હવે ફાઈન ફુવા આવે પછી રામ રામ કરીને પછી તમને મળું.